સુરતના કતારગામ વિસ્તારમાં આવેલા અમરોલી ચેકપોસ્ટ નજીક એક ચોંકાવનારી ઘટના સામે આવી હતી જ્યાં મિત્રોએ જ મિત્રને હત્યા કરી નાખી હોવાનું જાણવા મળ્યું હતું યુવકને હત્યા બોથડ પદાર્થ મારીને કરવામાં આવી હતી આ ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં ભારે ચકચાર મચી હતી સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે જો કે ઘટનાની જાણ થતાં જ પોલીસે તાત્કાલિક સ્થળ પર દોડી અને ત્રણ આરોપીઓને અટકાયત કરી હતી ઘટનાની જાણ થતાં જ કતારગામ પોલીસ તાત્કાલિક અસરથી ઘટના સ્થળે દોડી હતી પોલીસે મૃતદેહને કબજો લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી અને આસપાસના લોકોની પૂછપરછ શરૂ કરી હતી ઝડપી તપાસના અંતે પોલીસે હત્યા કરનાર ત્રણ શખ્સોની ગણતરીના સમયમાં અટકાયત કરી હતી હાલમાં ત્રણેય આરોપીની સઘન પૂછપરછ ચાલી રહી છે કે જેથી હત્યા પાછળનો સાચો હેતુ અને સમગ્ર ઘટનાક્રમ સ્પષ્ટ થઈ શકે મિત્રો દ્વારા જ મિત્રની હત્યાના આ બનાવથી કતારગામ વિસ્તારમાં શોક અને સનસનાટીનો માહોલ ફેલાયો હતો કતારગામ પોલીસની પ્રાથમિક પૂછપરછમાં અઠવાડિયા પહેલા થયેલી બોલાચાલી અને ઝઘડામાં આ હત્યા કરવામાં આવી હોવાની શક્યતા હાલ સેવાઈ રહી છે કતારગામ પોલીસ દ્વારા મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મીમેર હોસ્પિટલ ખસેડીને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે કતારગામ પોલીસ છેનિસ્કારને જબ અલ્ટેશ નામનો એક છોકરો apne और अमरोही ब्रिज के पास टू व्हीलर से ही उनको ओवरटेक किया उनके स्कूटर को मारा गिराया मारी की और उसमें से एक लड़के ने अल्प कुमार नाम के बड़के को मारा और जिससे कि उसको लीक बाउंड हुआ और वहाँ से उसको जल्द से जल्द हॉस्पिटल लेके गया और वहाँ पे डॉक्टरों ने उसको ग्रफ्ट जाहिर कर दिया तो ये बदनाव जो है कतरगाम पुलिस के विस्तार में हुआ है और जैसे ही हमें पता लगा तो चतरग्राम पुलिस स्टेशन की टीम वहाँ पहुँची और उन्होंने टेक्निकल एनालिसिस किया आसपास का सीसीटीवी एरिया देखा एंड साथ ही साथ ह्यूमन इंटेलिजेंस के बेसिस पे जो तीनों आरोपी थे उनको पकड़ लिया जल्द से जल्द और बाकी भी जो प्रॉपर कार्यवाही और डॉक्यूमेंटेशन था वो टाइमली कम्प्लीट किया है जो इसमें जो तीन लड़के जो आरोपी हैं उसमें से दो चाइल्ड इन के कॉन्ट्रिक्ट लॉ हैं और एक जो मेजर लड़का है उसका नाम है सूरज सिंह महेंद्र सिंह रोटेला जिसकी उम्र 22 वर्ष है और वो हीरा मजदूरी का काम करता है और वो निर्मल नगर अमरोली रस्ता के पास का रहने वाला है और उसके ऊपर पास्ट हिस्ट्री क्रिमिनल हिस्ट्री भी है उसके ऊपर नौ अलग अलग तरह के गुना दाखिल हैं जैसे कि चोरी रॉबरी और साथ ही साथ मारामारी के